સરકારી પ્રોજેક્ટમાં સંપાદિત જમીન વળતરની રકમથી નારાજ બત્રીસ ગામના ખેડૂતોએ ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભરૂચ જિલ્લામાં એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજના નિર્માણ માટે જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી વળતરની રકમને લઈ આંદોલનના માર્ગે વળ્યા છે. આ પહેલા પણ ખેડૂતોની કમિટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ સમસ્યાનો હલ ન આવતા હવે વિવાદ વકર્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીને લઈ મક્કમ છે, તો સરકાર પણ કોઈ પણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ભરૂચ કલેક્ટરને બત્રીસ ગામના ખેડૂતોએ પોતપોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવી ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લાના હાંસોટ, અંકલેશ્વર અને આમોદ સહિતના બત્રીસ ગામના ખેડૂતો ભરૂચ પહોંચતા મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનની વળતરની માંગણીને લઈ લડત લડી રહ્યા છે. અન્ય જિલ્લાઓમાં કોઈ સમસ્યા નથી, પરંતુ ભરૂચ જિલ્લાના ખેડૂતો વળતરની રકમને લઈ અસંતોષ વ્યક્ત કરી આવનારી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં નેતાઓ અને અધિકારીઓને ગામના પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવવા ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
આજરોજ કલેક્ટર કચેરી ખાતે એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન અને અન્ય યોજનાઓમાં ખાસ કરીને જમીન સંપાદનના મુદ્દાઓમાં ખૂબ મોટી વિસંગતતા જોવા મળી વળતરના બાબતમાં. એટલે અહીં ખૂબ મોટી સંખ્યામાં અહીં કિસાનો, અમારા ખેડૂતો એકત્ર થયા છે. મૂળ વાત એવી છે કે જ્યારે સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાની અંદર છ દસની અંદર જો સ્ક્વેર મીટરના સત્તરસો રૂપિયા જો થઈ શકતા હોય, તો અહીંયા એ જ સમયની અંદર પાંત્રીસ રૂપિયા, પંદર રૂપિયા, ત્રીસ રૂપિયાનો વધારો આપીને ખેડૂતો સાથે બહુ ખૂબ મોટો અન્યાય કર્યો છે. માટે આ વિસંગતતાને લઈ અમે અનેકવાર રજૂઆતો કરી, ગ્રામ જનપ્રતિનિધિઓને પણ રજૂઆત કરી, છતાં અમારા કોઈ નિવેડો આવ્યો નથી. માટે આજે અમે અહીંયા ચૂંટણી કાર્ડ ખાસ કરીને જમા કરાવવા માટે આવ્યા છે. લોકશાહીની અંદર પ્રજા સર્વોપરી છે, છતાં અમારી વાત ત્યાં સુધી નથી પહોંચી. માટે હવે જો અમારે પરિવારને જો ફી ખર્ચીને જ જો ન્યાયતંત્ર પાસે ન્યાય મેળવવાના હોય, તો પછી હવે આ આવી લોકશાહીને અમે નકારીએ છીએ અને મઠથી અળગા રહીશું અને અમારા તમામ ચૂંટણીકારો ઓરિજિનલ અમે અહીંયા જમા આપવા માટેનો કાર્યક્રમ કર્યો છે.